નમસ્કાર મિત્રો એન્જિનિયર્સ એજ્યુકેશન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે તો મિત્રો આજે આપણે ધોરણ ચારનો વિષય ઇંગ્લિશનું યુનિટ ટેન સેફ્ટી ફર્સ્ટ એટલે કે સુરક્ષા પહેલાં પાઠનો અભ્યાસ કરીશું લિસનિંગ સિંગ એન્ડ એન્જોય તો પોએમ ગાવાની છે અને આનંદ મેળવવાનો છે પોએમનું નામ છે વી ક્રોસ ધ રોડ આપણે રસ્તો ઓળંગીએ તો આપણે પોએમનું ગાન કરીએ પહેલાં તો this is the way we cross the road cross the road cross the road this is the way we cross the road we stop we look we listen we stand at the curb and we took both sides look both sides look both sides we stand the we stand at the curb and we look both sides. before we cross the road if the road is clear વી ક્રોસ ધ રોડ ક્રોસ ધ રોડ ક્રોસ ધ રોડ ઇફ ધ રોડ ઇઝ ક્લિયર વી ક્રોસ ધ રોડ વી ફોલો ધ ગ્રીન ક્રોસ ગ્રીન ક્રોસ કોડ ગ્રીન ક્રોસ કોડ ગ્રીન ક્રોસ ગોડ ધીસ ઇઝ ધ વે વી ક્રોસ ધ રોડ ક્રોસ ધ રોડ ક્રોસ ધ રોડ તો વાર દોસ્તો તમારે પોઈમને સારી રીતે ગાવાની છે બરાબર તો હવે પોઈમને સમજી આપણે શું કહે છે પોઈમમાં જો ચિત્ર જુઓ ચિત્રમાં જે અંકલ છે તે તેની છોકરીનો હાથ પકડીને ચાલી રહ્યા છે બરાબર અને રોડ પસાર કરી રહ્યા છે તો આપણે વે એટલે એટલે રસ્તો આ રીતે આપણે રસ્તો ઓળંગીએ ક્રોસ ધ રોડ ક્રોસ ધ રોડ રસ્તો ઓળંગીએ રસ્તો ઓળંગીએ ધીસ ઇઝ ધ વે વી ક્રોસ ધ રોડ આ રીતે આપણે રસ્તો ઓળંગીએ વી સ્ટોપ વી લુક વી લિસન સ્ટોપ એટલે ઊભા રહેવું લુક એટલે જોવું અને લિસન એટલે સાંભળવું આપણે થોભીએ આપણે જોઈએ આપણે સાંભળીએ વિ સ્ટેન એટ ધ કર્બ એન્ડ વી લુક બોથ સાઇડ કર્બ એટલે કિનારી આપણે રસ્તાની કિનારીએ ઊભા રહીએ અને વી લુક બોથ સાઇડ એટલે અને બંને તરફ જોઈએ વી બોથ સાઇડ લુક બોથ સાઇડ બંને તરફ જોઈએ બંને તરફ જોઈએ વિ સ્ટેન એટ ધ કર્બ એન્ડ વી લુક બોથ સાઇડ अपने किन रस्ता ने किनरी उभा रही बने तरफ जो बिफोर वी क्रॉस द रोड पची रस्त ओता पेला इफ द रोड इज क्लियर जो रस्त खाली हो वी क्रॉस द रोड तो अपने रस्त ओणंगी क्रॉस द रोड क्रॉस द रोड रस्तों ओंगी अपने रस्त ओणंगी इफ द रोड इज क्लियर जो रस्त खाली हो तो वी क्रॉस द रोड अपने रस्त ओणंगी वी फॉलो द ग्रीन ક્રોસ કોડ આપણે ગ્રીન ક્રોસ કોડ નિયમોનું પાલન કરીએ ફિલ ઇન ધ બ્લેન્ક્સ વિથ કરેક્ટ ઓપ્શન ફ્રોમ ધ બ્રેકેટ તો કૌશોના શબ્દોનો યોગ્ય ઉપયોગ કરી અને બ્લેન્ક પૂરવાની છે તો કૌશોના શબ્દો છે રેડ ક્રોસિંગ ક્લિયર હેલ્મેટ અને લુક તો પ્રથમ સેન્ટેન્સ છે લુક બોથ સાઇડ પીફર બ્લેન્ક ધ રોડ આવશે ક્રોસિંગ ધ રોડ ઇફ ધ રોડ ઇઝ બ્લેન્ક વી ક્રોસ ધ રોડ તો આમાં આવશે ક્લિયર થ્રી વી સ્ટોપ વી બ્લેન્ક એન્ડ વી લિસન તો વી સ્ટોપ વી લુક એન્ડ વી લિસન ફોર વી આર અ બ્લેન્ક વેન યુ આર યુ આર રાઈડિંગ અ બાયસિકલ તો બ્લેન્કમાં આવશે હેલ્મેટ ફાઈવ સ્ટોપ યુર વ્હીકલ વેન ધ બ્લેન્ક લાઇટ ઇઝ ઓન ધ રેડ લાઇટ ઇઝ ઓન લિસન ટુ ધ સ્ટોરી વાર્તા વાંચો બ્લ્યુ અમરેલા એટલે ભૂરી છત્રી There was a एक इन विलेज, एक होते, बिनिया विलेज, गामिया विर ब्ल्यू अंबरेलाुरी छत्री खूप गमती पीपल ऑफ द विलेज ऑल्सो लवड हर गावना गामो पण त्याने छत्री खूप गमती इट वॉज द मोस्ट ब्युटिफुल अंबरेला इन द विलेज ગામમાં તે સૌથી સુંદર છત્રી હતી બિનિયા વોઝ વેરી હેપી બિનિયા ખૂબ ખુશ હતી બીકોઝ શી હેડ અ બ્યુટિફુલ કારણ કે તેની પાસે એક સુંદર ભૂરી છત્રી હતી ધેર વોઝ અ શોપકીપર ગામમાં એક દુકાનદાર હતો રામ ભરોસા ઇન ધ વિલેજ ગામમાં રામ ભરોસા નામનો એક દુકાનદાર હતો ઓલ ધ પીપલ ઓફ ધ વિલેજ બોટ થિંગ્સ ફ્રોમ હિઝ શોપ ગામના બધા જ લોકો તેની દુકાનમાંથી વસ્તુ ખરીદતા રામ ભરોસા વોન્ટેડ બિનિયા બ્લુ અમ્બ્રેલા રામ ભરોસે એ બિનિયાની ભૂરી છત્રી જોઈતી હતી ઈચ્છતો હતો હી ટ્રાય ટુ ટેક ધ બ્લુ અંબ્રેલા ફ્રોમ બિનિયા તેને ભૂરી છત્રી બિનિયા પાસેથી લેવાનો પ્રયત્ન કર્યો હી ગીવ અોફીટ ટુ બિનિયા ફોર ધ બ્લુ અંબ્રેલા તેણે છત્રીના બદલામાં બિનિયાને ટોફી આપી બટ બિનિયા રિફ્યુઝ ધ હિઝ ઓફર પણ બિનિયાએ તેના પ્રસ્તાવને ઠુકરાવ્યો અથવા તો ના પાડી હી ઓલ્સો ટાઈટ ટુ સ્ટીલ ધ અંબ્રેલા તેણે તે છત્રી ચોરવાનો પણ પ્રયત્ન કર્યો પીપલ ઓફ ધ વિલેજ ડીડ નોટ લાઇક ધીસ ગામના લોકોને આ ગમ્યું નહીં ધે સ્ટોપ બઈંગ થિંગ્સ ફ્રોમ રામ ભરોસા શોપ તેણે રામ ભરોસાની દુકાનેથી વસ્તુઓ ખરીદવાનું બંધ તેમણે રામ ભરોસેની દુકાનેથી વસ્તુ ખરીદવાનું બંધ કરી આફ્ટર સમ બિનિયાઝ બ્લુ અમ્બ્રેલા ફોટેડ થોડા દિવસો પછી બિનિયાની ભૂરી છત્રીનો રંગ ઉડી ગયો ઇટ હેડ ધ માર્ક ઓફ સ્ટીચિસ સ્ટીચિસ એટલે ટાંકા તેના પર ટાંકાના નિશાન હતા બટ સ્ટીલ ઇટ વોઝ ધ મોસ્ટ બ્યુટીફુલ અમ્બ્રેલા ઇન ધ હોલ વિલેજ છતાં પણ આખા ગામમાં તે સૌથી તે સુંદર છત્રી હતી વન ડે એક દિવસ રામ ભરોસા ઓફર્ડ બિનિયાસ ટ્રોફી અગેન રામ ભરોસે ફરીથી બિનિયાને એક ટ્રોફી આપી ધીસ ટાઈમ ઇટ વોટ નોટ ફોર અમરેલા પણ આ વખતે તે છત્રી માટે ન હતી હી વોઝ રિયલી ચેન્જ તે ખરેખર બદલાઈ ગયો હતો હી વોન્ટેડ ટુ બીકમ એ ગુડ પર્સન તેણે એક સારા માણસ થવું હતું ધ સેમ ડે બિનિયા રિયલાઇઝડ નોટ નીડ અન અમ્બ્રેલા ટુ બી હેપી તે જ દિવસે બિનિયાને સમજાયું કે ખુશ રહેવા માટે તેને છત્રીની જરૂર નહોતી શી હેડ હર ફેમિલી વિલેજર્સ એન્ડ ધ બ્યુટિફુલ નેચર ટુ મેક હર હેપી ખુશ રહેવા માટે તેની પાસે કુટુંબ હતું ગામના લોકો હતા અને સુંદર કુદરત હતી એટલે કે પ્રકૃતિ હતી શી ગીવ ધ અમ્બ્રેલા ટુ રામ ભરોસા તેણે રામ ભરોસાને છત્રી આપી દીધી હી હેડ અ સ્માઈલ ઓફિસ ફેસ તેના ચહેરા પર સ્મિત હતું સ્માઇલ હતું વિલેજર્સ સ્ટાર્ટેડ બાયિંગ થિંગ ફ્રોમ રામ ભરોસા શોપ અગેઇન ગામના લોકોએ રામ ભરોસેસાસેના દુકાનેથી વસ્તુઓ ખરીદવાનું ફરીથી શરૂ કર્યું તો વાર્તાને આધારે અહીં બ્લેન્ક છે જેના આપણે જવાબ મળીશું ફિલિંગ ધ બ્લેન્ક્સ ખાલી જગ્યાઓ પૂરો તો પ્રથમ છે બિનિયા વોઝ અ બ્લેન્ક ગણ તો આવશે બ્લેન્કમાં પોઅર ગણ ટુ બિનિયા લવડ હર બ્લ્યુ બ્લેન્ક તો બ્લ્યુ અમરેલા થ્રી રામ ભરોસા વોઝ અ બ્લેન્ક તો રામ ભરોસા વોઝ અ શોપકીપર ફોર રામ ભરોસા ગેવ બ્લૅંક ટુ વીનિયા તો ટોફી ટુ વીનિયા ફાઈવ પીપલ સ્ટોપ બાઈંગ થિંગ્સ ફ્રોમ રામ ભરોસા શોપ્સ સિક્સ આફ્ટર સમટાઈમ્સ વિનિયા બ્લુ અમ્બ્રેલાડી સીવન વિનિયા રિયલાઇઝડ દેટ શી ડીડ નોટ નીડ અંબ્રેલા ટુ બી હેપી રીડિંગ વાંચો રીડ ધ પેરેગ્રાફ એન્ડ ફિલ ઇન ધ બ્લેન્ક તો પેરેગ્રાફ વાંચો અને ખાલી જગ્યા પૂરો તમે પેરેગ્રાફનું વાંચન કરીશું હેલો સોરી હેલો માય નેમ ઇઝ માનસી સાંભળો મારું નામ માનસી છે આઈ એમ નાઇન યર્સ ઓલ્ડ હું નવ વર્ષ હું નવું વર્ષની છું વન ડે એક દિવસ વેન આઈ વોઝ રિટર્નિંગ હોમ હું ઘરે પાછી વળતી હતી આઈ સોન ઓલ્ડ લેડી સ્ટેન્ડિંગ નેક્સ્ટ ટુ ધ રોડ ત્યારે એક વૃદ્ધ સ્ત્રીને રસ્તાની બાજુમાં ઉભેલી જોઈ શી વોન્ટેડ ટુ ક્રોસ ધ રોડ તે રસ્તો ઓળંગવા ઈચ્છતી હતી ધ રોડ વોઝ બિઝી રસ્તા પર ખૂબ ધમાલ હતી અથવા તો રસ્તો ખૂબ વ્યસ્ત હતો વાહનોની અવરજવર હતી ઇટ વોઝ ધ મોર્નિંગ એન્ડ લોટ પીપલ વે આર ગોઈંગ ફોર વર્ક સવારનો સમય હતો રસ્તો ઓળંગવો મુશ્કેલ હતો તેથી તેમણે મારી મદદ માગી આઈ હેલ્પ હર મેં તેમની મદદ કરી ટુ રીચ ધીબ્રા ક્રોસિંગ જીબ્રા ક્રોસિંગ સુધી પહોંચવામાં મેં તેમની મદદ કરી ધેન પછી વી બોથ ક્રોસ ધ જીબ્રા સોરી ધ રોડ સેફલી પછી અમે બંને સલામતીપૂર્વક રસ્તો પસાર કર્યો રસ્તો પાર કર્યો આઈ વોઝ વેરી હેપી બી કમ ધેટ ડે આઈ હેલ્પ ધ અન ઓલ્ડ લેડી હું ખુશ હતી કારણ કે તે દિવસે મેં એક વૃદ્ધ સ્ત્રીને મદદ કરી હતી સી ગીવ મી બ્લેસિંગ તેણી મને આશીર્વાદ આપ્યા વી ઓલ નીડ હેલ્પ સમટાઈમ્સ આપણે સૌને કોઈકવાર મદદની જરૂર પડે છે વી શુડ ટ્રાય ટુ હેલ્પ પીપલ વેન એવર ફી કેન આપણે શક્ય હોય ત્યારે બીજા લોકોને મદદ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ પ્રથમ સેન્ટેન્સ છે બ્લેન્ક કરવાની છે આપણે ઇટ વોઝ મોર્નિંગ સો લોટ્સ ઓફ પીપલ બ્લેન્ક તો વેઆર ગોઈંગ ટુ વર્ક ટુ ઓલ્ડ લેડી કુડન્ટ ક્રોસ ધ રોડ બીકોઝ ધ રોડ વોઝ બીઝી થ્રી ઇટ વોઝ ડિફિકલ્ટ ટુ ક્રોસ ધ રોડ ફોર અન ઓલ્ડ લેડી સો બ્લેન્ક તો માનસી ફોર હેલ્પ થ્રી ધર્લ વોઝ બ્લેન્ક યર ઓલ્ડ ટો નાઇન માનસી વોઝ વેરી હેપી બિકોઝ બ્લેન્ક ટો સી હેલ્પ ઓલ્ડ લેડી સિક્સ માનસી હેલ્પ દ ઓલ્ડ લેડી સો સી ગીવ હર બ્લેસિંગ આગળ જોઈએ હિયર ઇઝ અ રેપર ઓફ શો રીડ ઇટ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન તો જો અહીંયા સાબુ સાબુનો જે કવર હોય કે રેપર છે ચંદન સોફ્ટ ચંદન સાબુનું ફોર સોફ્ટ એન્ડ ગ્લોઈંગ સ્કિલ માટે કોમળ અને ગ્રીન્સ ચમક ચમકતી ત્વચા માટે સો ટકા નેચરલ સો ટકા કુદરતી ઇન્ગ્રીડિયન્ટ છે કોકોનટ નેચરલ હર્બ અને એલમંડ્સ અને મિલ્ક વેઇટ ચારસો ગ્રામ હંડ્રેડ બાય ફોર ફોર સોફ્ટ અને એમ છે એકસો ચાલીસ રૂપિયા પેકિંગ ડેટ પંદર બે બે હજાર બાવીસ બેસ્ટ બિફોર થર્ટી સિક્સ મંથ એટલે બે વર્ષ સુધી તમે વાપરી શકો મેન્યુફેક્ચર ભાઈ ચંદન શોપ કંપની પાટણ ગુજરાત ઇન્ડિયન વેબસાઇટ છે ડબલ્યુ ડબલ્યુ ડોટ ચંદન શોપ ડોટ કોમ તો આટલી માહિતીના આધારે અહીં બ્લેન્ક છે તે જોઈશું પ્રથમ છે ધ નેમ ઓફ ધ શોપ ઇઝ બ્લેન્ક ધો ચંદન શોપ ટુ ઇટ મેક્સિન બ્લેન્ક એન્ડ બ્લેન્ક ધોફ્ટ એન્ડ ગ્લોઈંગ ધ ઇન્ગ્રીડિયન્ટ્સ આર તો શું હતું અંદર કોકોનટ નેચરલ હર્બ આલ્મંડ એન્ડ મિલ્ક ફોર ઇટ વોઝ પેક વન બ્લેન્ક મંથ તો ફેબ્રુઆરી મંથ ફાઈવ ઇટ વેઇટ ઇઝ બ્લેન્ક ગ્રામ્સ ટુ હંડ્રેડ ગ્રામ્સ સિક્સ ધ પ્રાઇસ ઓફ વન શોપ ઇઝ બ્લેન્ક તો થર્ટી ફાઇવ રૂપીઝ સેવન ઇટ વોઝ મેન્યુફેક્ચર એટ પાટણ રાઇટ હે સ્ટડી ધ પિક્ચર and read ધ sentence write ધ નંબર ઓફ એપ્રોપ્રિએટ સેન્ટેન્સ તો રોડ સેફ્ટીના કેટલાક ચિત્રો આપેલા છે બરાબર તેનો આપણે અભ્યાસ કરીશું તો જો જીબ્રા ક્રોસિંગ છે વોચિંગ જમ્પિંગ રનિંગ વોચિંગ અને ક્રોસિંગ તો આપણે સૌ પ્રથમ શું કરવાનું છે તે જોઈશું નંબર આપવાના છે તો પ્રથમ આપણે નંબર આપ્યો એપ એ જમ્પિંગ સેકન્ડ નંબર આવશે વોચિંગ થ્રી નંબર આવશે રનિંગ ફોર નંબર જીબ્રા ક્રોસિંગ ફાઈવ નંબર વોચિંગ ના સિક્સ નંબર ક્રોસ તો આપણે સેન્ટેન્સ જોઈએ નિયર ક્લિમ એન્ડ ઝંપ ઓવર ધન રેલિંગ ફોર ડિવાઈડર્સ ટુ લુક એટ ધ લાઈટ ધન સે ટુ સ્ટોપ એન્ડ ધ ગ્રીન મેન સે ટુ ગો થ્રી ક્રોસ ઓનલી બાય વોકિંગ નોટ બાઈ રનિંગ થ્રી ઇટ ઇઝ સેફ ટુ યુઝ દ ઝીબ્રા ક્રોસિંગ વાય ક્રોસિંગ ધ રોડ ફોર લુક ટુ યર લેફ્ટ એન્ડ રાઇટ એન્ડ અગેઇન લેફ્ટ બિફોર ક્રોસિંગ ધ રોડ સિક્સ ક્રોસ ઓનલી આફ્ટર ધી ગર્લ્સ હેવ સ્ટોપ રાઇટે સ્ટડી ધ પિક્ચર ચિત્રનો અભ્યાસ કરો તમે ચિત્રમાં જોઈ શકો છો કે જો પ્રથમ ચિત્રમાં જે વ્હીકલ ચલાવે છે તે મોબાઈલનો યુઝ કરી રહ્યો છે પછી બીજો જે સોરી જે કાર ચલાવે છે તે મોબાઈલનો યુઝ કરી રહ્યો છે બરાબર પછી જે બાઇક છે એમાં ચાર લોકો બેઠેલા છે પછી જે બીજું ચિત્ર છે તે ત્રીજું ચિત્ર છે તે અકસ્માતનું છે અને જે છેલ્લું ચોથું ચિત્ર છે તે સેફ્ટી બતાવે છે કે બંને જણા હેલ્મેટ પહેરેલા છે તો એને આધારે ચિત્રને આધારે એ છે કે ફિલ ઇન ધ બ્લેન્ક્સ વિથ ધ મોસ્ટ એપ્રોપ્રિયેટ ઓપ્શન એન્ડ રીરા પેરેગ્રાફ તો કંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી અને પેરેગ્રાફને ફરી ફરીવાર લખવાનો છે કંસોના શબ્દો છે સેલફોન બાઇક રૂલ્સ એક્સિડન્ટ અ હેલ્મેટ તો અ બ્લેન્ક ઇઝ નોટ ફોર મોર દેન ટુ પીપલ તો આમાં આવશે બાઇક અ બાઇક ઇઝ નોટ ફોર મોર ધેન ટુ પીપલ વી મસ્ટ વિયર બ્લેન્ક વાઇલ્ડ રાઇડિંગ અ બાઇક તો આમાં આવશે હેલ્મેટ અ ડ્રાઈવર શુડ નોટ યુઝ બ્લેન્ક વાઇલ્ડ ડ્રાઈવિંગ તો સેલફોન ધ બ્લેન્ક ઓ ડ્રાઈવિંગ શુડ બી ફોલોડ ધ રૂલ્સ ઇફ અ ડ્રાઈવર ડઝ નોટ ફોલો રૂલ હી મીટ્સ વિથ અન એક્સિડન્ટ તો આ ફકડાને સારા સુવાચ અક્ષરે અહીં આપેલ જગ્યામાં તમારે લખવાનો છે આગળ જોઈએ લેંગ્વેજ ફંક્શન સ્ટડી ધ એક્ઝામ્પલ એન્ડ કમ્પ્લીટ ધ સેન્ટેન્સ તો એક્ઝામ્પલનો અભ્યાસ કરો અને ટેબલ પૂર્ણ કરો લક્ષ્મણ ઇઝ ક્લેવર રણમલ ઇઝ ક્લેવર સેન્ટેન્સ બનાવ્યું છે લક્ષ્મણ એન્ડ રણમલ આર ક્લેવર એટલે સી ઇઝ ગુડ હી ઇઝ ગુડ તો સેન્ટેન્સ બનશે દે આર ગુડ બીજું માય ફાધર ઇઝ હેન્ડસમ આઈ એમ હેન્ડસમ તો સેન્ટેન્સ બનશી માય ફાધર એન્ડ આઈ એમ હેન્ડસોન સોરી આઈ આર હેન્ડસોન હંસા ઈઝ એક્ટિવ પછી બકુલા આપેલ છે તો સેન્ટેન્સ બનાવી છે બકુલા ઈઝ એક્ટિવ તો સેન્ટેન્સ બનશે તું હંસા એન્ડ બકુલા આર એક્ટિવ એવી રીતે ટીના ઈઝ એ સ્ટુડન્ટ મીના ઈઝ એ સ્ટુડન્ટ તો ટીના એન્ડ મીના આર સ્ટુડન્ટ રમેશ ઇઝ અ ક્રિકેટર ભાવેશ ઇઝ બ્લેન્ક તો ઇઝ અ ક્રિકેટર તો રમેશ એન્ડ ભાવેશ આર ક્રિકેટર્સ કાંતિભાઈ ઇઝ અ ડૉક્ટર રોહનભાઈ અ બ્લૅન્ક તો રોહનભાઈ અ ઇઝ અ ડૉક્ટર તો સેન્ટેન્સ બનશે કે કાંતિભાઈ એન્ડ રોહનભાઈ આર ડૉક્ટર્સ બીભા ઇઝ અ ગુડ ટીચર નયના ઇઝ અ ગુડ ટીચર તો સેન્ટેન્સ બનશે કે વિભા એન્ડ નયના આર ગુડ ટીચર્સ विकास हैज अ पेन शीला हैज़ अ पेन विकास एंड शीला हैव हैव पेन ही हैज़ अ पेंसिल सी हैज अ पेंसिल तो सेंटेंस बन कि दे हैव पेंसिल्स आई हैव अ स्कूल बैग, यू हैव अ स्कूल बैग तो सेंटेंस बन सके वी हैव स्कूल बैग्स चलो चे माय फादर हैज अटकेट्स माई मदर ब्लैक तो हैज अटकेट्स सेंटेंस माई फादर एंड मदर हैव सुटकेट्स સ્ટડી ધ ટેબલ એન્ડ મિક્સ સેન્ટેન્સ તો ટેબલનો અભ્યાસ કરો અને વાક્ય બનાવો તો વોટરમેલન પાઇનેપલ મેંગોની ગ્રેપ્સ શીલા તો શીલા પાસે વોટરમેલન છે મેંગો છે ને ગ્રેપ્સ છે બરાબર પાઇનેપલ નથી મોહન પાસે પાઇનેપલ છે અને વોટરમેલન મેંગોની ગ્રેપ્સ નથી અમિત અમિત પાસે શું છે તો વોટરમેલન છે મેંગો છે ને ગ્રેપ્સ છે નેહા પાસે વોટરમેલન પાઇનેપલ છે બરાબર તો એક્ઝામ્પલ આપેલા છે કે શિલા લાઇક્સ વોટરમેલન મેંગો ગ્રેપ્સ શીલા લાઇક્સ વોટરમેલન બટ સી ડઝ નોટ લાઇક પાઇનેપલ તો આ રીતે આપણે સેન્ટેન્સ બનાવવાના છે કે શીલાને વોટરમેલન ગમે છે એટલે કે તરબૂચ ગમે છે મેંગો ગમે છે કેરી ગમે છે ને દ્રાક્ષ ગમે છે તો બીજા સેન્ટેન્સ આપણે બનાવીએ શીલા લાઇક્સ મેંગો બટ સી ડઝ નોટ લાઇક પાઇનેપલ સેન્ટેન્સ ટુ મોહન લાઇક પાઇનેપલ થ્રી મોહન લાઇક્સ પાઇનેપલ બટ Does not like watermelons mango, and grapes. 4. Mohan likes pineapple but he does not like watermelon. 5. Amit does not like pineapple. 6. Amit does not like pineapple but he likes watermelon, mango, and grapes. 7. Amit likes mango but he does not like pineapple. 8. Neha likes watermelon and pineapple. 9. Neha likes watermelon. एंड पाइन एपल बट सी डज नॉट लाइक मैंगो एंड ग्रेप्स एंड नेहा लाइक वॉटरमेलन बट सी डॉट लाइक ग्रेप्स यूजिंग एंड बट ओर ओर तो एंड बट ओर ओर वर्ड ना उपयोग कर ब्लेंक पोरवास हे लाइक्स टू एक्सरसाइज एटीम ब्लेंक तो आम से

એન્જોય સબ્જી રોટી એન્ડ કરી આમાં આવશે કરી સિક્સ ડૂય યુ વોન્ટ ટુ ઇટ રોટી ઓર પરાઠા સેવન અ મંકી કેન જમ્પ બ્લેન્ક ઇટ કેન નોટ ફ્લાય બટ તો આવશે બટ ઇટ અ સ્પેરો બ્લેન્ક એન્ડ ઇગલ કેન ફ્લાય તો આવશે એન્ડ વોકે બોલો આઈડેન્ટિફાઈ ધ પિક્ચર એન્ડ રાઇડ ધ વર્લ્ડ ઇન ધ બ્લેન્કસ તો ચિત્રોને ઓળખવાના છે અને ખાલી જગ્યામાં તેના નામ લખવાના છે તો આપણે લખીશું તો પ્રથમ છે એમાં બસ પછી બાજુમાં જે છ નંબર છે તેમાં પેન પછીનું ચિત્ર છે સેલ્ફોનું સેવન નંબરમાં છે શર્ટ થ્રી નંબરમાં છે ટેબલ એટ નંબરમાં છે બેટ ફોર નંબરમાં છે ચોકલેટ નાઇન નંબરમાં છે પોલીસમેન ફાઇવ નંબરમાં છે કમ્પ્યુટર અને ટેન નંબરમાં છે પેક એક્ટિવિટી લેટ્સ લઈએ ચાલો રમીએ શિક્ષક વિદ્યાર્થીઓને સર્કલમાં ઊભા રહેવાનું કહેશે ત્યારબાદ તેમને જોગિંગ કરવાનું ધીમે ધીમે દોડવાનું કહે છે શિક્ષક કોઈ એક કેટેગરીના શબ્દો બોલશે એક્ઝામ્પલ તરીકે એપલ બનાના મેંગો ગ્રેપ્સ વગેરે ત્યારબાદ શિક્ષક જ્યારે શબ્દોની કેટેગરી બદલશે ત્યારે વિદ્યાર્થીઓ વિપરીત દિશામાં જોગિંગ કરશે જે વિદ્યાર્થી દિશા બદલી નહીં દોડે તે આઉટ ગણાશે શિક્ષક ફ્રૂટ બર્ડ્સ એનિમલ ફ્લાવર્સ ફેસ્ટિવલ ઓક્યુપેશન્સ રિલેશનશીપ્સ વગેરે કેટેગરીના શબ્દો લઈ શકે દરેક કેટેગરીના ઘણા શબ્દોનો પરિચય રમત પહેલાં આપી દેવો आ रि ओखे एनिमल नै फ्रुट ने बर्ड नै रिलेसनशिप अनि रमत रम स्पिक रिड द डाइलोग संवादछ मेक पेयर एन्ड इनेक्टिड संवाद वाचिन्छु अमिनासेस डु यु हेव एनी पेट भक्ति सेस नो आई हेव अ स्मोल अपारेन्ट आई डोन्ट हेव रुम फोर अ पेट अमिनासिस वॉट काइंड ऑफ एनिमल डू यू लाइक भक्तिसीज आई थिंक डॉग्स आर बेटर आई हैड अ डॉग वेन आई वॉज अ कीमिनाशिज डू यू लाइक कैट्स भक्तीसेज यस बट आई लाइक डॉग्स मोर देन कैट्स डू यू लाइक डॉग्स और कैट्स अमिनासीस आई लाइक कैट्स मोर देन डॉग्स भक्तीसेज वाई डू यू लाइक कैट्स मोर देन डॉग्स अमिनासीिस आई थिंक कैट्स आर व्हाइटर धैन डॉग्स राइट डिटेल एंड स्पीक तो बोलो સુપર માર્કેટ સુપરમાર્કેટમાં શું મળે છે તો વેજીટેબલ છે ડેરી પ્રોડક્ટ છે બેકરી પ્રોડક્ટ છે એ ત્રણ પ્રોડક્ટ તમારે લખવાની છે તો આપણે લખીશું ક્લોથીસ બીજું શું મળે ટીવી મળે ફોન મળે અને બીજું શું મળે તે તમારે લખવાનું છે તો યુટેન્સિસ મળે બરાબર તો એને આધારે આપણે લખીશું Paragraph I visited a supermarket. I saw many people there. There were fruits and vegetables at the supermarket. there were also selling dairy products and bakery products. The supermarket had a selection for clothes and jewelry. They were also selling things like TV, mobile phone, laptop, kitchen utensils, etc. I think. સુપર માર્કેટ સે સેલ એવરીથિંગ દેટ યુ નીડ ડુ ઇટ યોર સે તમારી જાતે લખો વિઝિટ ટુ અ માર્કેટ એન્ડ રાઇટ ફિફ્ટ સેવન સન્ડેસ અબાઉટ ઇટ તો તમારી બજારની મુલાકાત લેવાની છે અને પેરાગ્રાફ લખવાનો છે તો હું લખીશ કે લાસ્ટ સન્ડે આઈ વિઝિટેડ ધ સુપર માર્કેટ ઇન અવર ટાઉન ઇટ વોઝ અ વેરી બિગ પેલેસ ધે આર વે આર મેની પીપલ ઇન ધ સુપર માર્કેટ સ્મોલ ચિલ્ડ્રન વે આર રનિંગ અરાઉન્ડ ધ એન્ડ પ્લેઈંગ ધેર વેર મેની સેક્શન સેલિંગ ડિફરન્ટ થિંગ્સ વેન ટુ બાય ફ્રૂટ વેજીટેબલ્સ લાઈક સેલિંગ ક્લોથ એન્ડ જ્વેલરી થિંગ્સ લાઈક કિચન યુટિલિટીઝ ટીવી મોબાઈલ ફોન્સ ટોઇસ ઓલ્સો ટોઈઝ વેર ઓલ્સો સોલ્ડ એટ ધર માર્કેટ તો બાર દોસ્તો જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો શેર કરો અને મારી ચેનલ એન્જિનિયર્સ એજ્યુકેશન ચેનલમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો એન્જિનિયર્સ એજ્યુકેશન ચેનલના નવા વિડીયો મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સભ્યોનો આભાર